તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો કાલે મિત્રો અચાનક જ મિત્રો વાતાવરણ પલટો જોવા મળ્યો હતો, કારણ કે મિત્રો સાંજના સમયે મિત્રો વાદળો મિત્રો છવાઈ ગયા હતા, મિત્રો વરસાદ આવ્યો હતું, વાતાવરણ જોવા મળ્યું હતું. મિત્રો અચાનક જ મિત્રો અંબાલાલની આગાહી પણ હતી ને મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળી રહ્યો હતો, કારણ કે મિત્રો વાદળ મિત્રો છવાઈ ગયા હતા, મિત્રો વરસાદ આવ્યો તેવું વાતાવરણ જોવા મળ્યું હતું. મિત્રો કાલે મિત્રો વરસાદ જેવું વાતાવરણ હતું. મિત્રો હવામાન વિભાગની આગાહી તો મિત્રો વીસ થી મિત્રો બાવીસ તારીખ સુધીની જ હતી અને મિત્રો કાલે મિત્રો તારીખ હતી મિત્રો સત્યાવીસ તારીખ હતી મિત્રો. તો સત્યાવીસ તારીખને મિત્રો સાંજે મિત્રો અચાનક જ મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળી રહ્યો હતો, કારણ કે મિત્રો અંબાલાલ પટેલે મિત્રો આગાહીને એવું કોઈ મિત્રો જાહેર કરી નતું અને અચાનક જ મિત્રો વાતાવરણ મિત્રો પલટો જોવા મળ્યો હતો અને મિત્રો વરસાદ જેવું વાતાવરણ જોવા મળ્યું હતું. તો મિત્રો તમારા ઇલાકામાં મિત્રો વરસાદ જેવું વાતાવરણ હતું મિત્રો, તો વીડિયો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને મિત્રો તમે બધા હવે પછીના મિત્રો વીડિયો આ ટાઈપના જોવા માંગો છો તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, કારણ કે મિત્રો તમે બધા વીડિયો જુઓ છો ખરા, વીડિયો લાઈક નથી કરતા, નથી કોમેન્ટ કરતા કે નથી સબસ્ક્રાઇબ પણ કરતા. તો મિત્રો વીડિયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.